લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં રાજ્યમાં એકમાત્ર બેઠક પર કોંગ્રેસે જીત મેળવી છે. બનાસકાંઠામાં કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જીત મેળવી, ત્યારે હાલ ગેનીબેન દિલ્લી જવા રવાના થયા છે. ત્યારે દિલ્લી જઈ ગેનીબેન પોતાના મત વિસ્તાર માટે શું કામ કરશે તેવો પ્રશ્ન કરાયો. ગેનીબેને બનાસકાંઠાના જુદા જુદા તાલુકાના પ્રશ્નોને જરૂરિયાત મુજબ પ્રાથમિકતા આપી લોકોની માંગ મુજબ કામ કરશે તેમ કહ્યું છે. હાલમાં જ પાલનપુરમાં કોલેરાથી મૃત્યુ પામેલા ચાર લોકોના પરિવારને ન્યાય અપાવવાની વાત કરી તો પોતાની જીતનો શ્રેય કાર્યકર્તાઓને આપ્યો છે.
બનાસકાંઠા જિલ્લો ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. વિવિધ તાલુકામાં વિવિધ પ્રશ્નો છે. આજે આ હમણાં જ આ પાલનપુર વોર્ડ નંબર છ માં જે કોલેરાના કારણે ચાર લોકોના મૃત્યુ થયા, અત્યારે મેં સિવિલ હોસ્પિટલ એમની મુલાકાત લીધી. અમારા કોંગ્રેસના આગેવાનો આવેદનપત્ર આપવાના છે. હું દિલ્હીથી પરત ફર્યા પછી વહીવટી તંત્રને જે રીતે મારે વાત કરવાની થાય, વાત કરીને પરિવારોને ન્યાય મળે અને આવું જે કામ જે ઝીરો ગ્રાઉન્ડ ઉપર જે કામ કરવાનું થતું છે અને લોકોની જે માગણી છે, આરોગ્ય હોય, શિક્ષણ હોય, પાણી હોય, સ્થાનિક રોજગારી હોય, મહિલાઓની સલામતીની વાત હોય, તો હું વર્ષોથી કરતી આવું છું અને આ પ્રકારનું કામ એ સમગ્ર જિલ્લામાં કરવા માટેના હું પૂરેપૂરા પ્રયત્નો કરીશ.